અગાઉ ત્રણસો ડ્રાઈવરો દ્વારા યુનિફોર્મ પહેરવામાં આવતા હતા, ત્યારબાદ ધીરે ધીરે સમય પ્રમાણે રિક્ષા ડ્રાઈવરના ખાખી યુનિફોર્મ જે પોતાના સ્વખર્ચે બનાવેલ, આજે લગભગ સો ડ્રાઈવરોને ખાખી યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું. આજના સમયમાં પોતાના વ્યવસાય મુજબ પોતાના યુનિફોર્મ પહેરતા હોય છે તો રિક્ષા ચાલક દ્વારા પણ લગભગ પાંચેક વર્ષથી યુનિયન દ્વારા આ યુનિફોર્મ પહેરવામાં આવી રહ્યા છે, જેથી અમદાવાદના રિક્ષા ચાલકોની આગવી ઓળખ ઊભી થાય તેમ રિક્ષા ચાલકોમાં જાગૃતતા આવે. આવા સારા હેતુથી યુનિયન સાથે જોડાયેલ ડ્રાઈવરોને ધીરે ધીરે બધાને આખી યુનિફોર્મ પહેરવામાં આવશે.